નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરની કમાણા ચોકડી પર ઈકો ચાલકને ઢોર માર મારનાર ચાર આરોપીઓ 48 દિવસે હાજર થયા. વિસનગર કમાણા ચોકડી પાસે ઈકો કાર ચાલકને થાર ગાડી લઈને આવેલ આરોપીઓએ પાઇપ અને લાકડી વડે ઢોર માર માર્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મારામારીમાં ફરિયાદીના ડાબા પગમાં ફ્રેક્ચર થયું હતું, જેને લઈ વિસનગર શહેર પોલીસ સ્ટેશનમાં થાર ગાડી લઈને આવેલ દર્શન પાર્લરવાળા અમિત પટેલ સહિત ચાર આરોપીઓ વિરુદ્ધ હત્યાના પ્રયાસના ઈરાદા સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ આરોપીઓ પોલીસ પકડથી દૂર હતા. ફરિયાદ થયાના 48 દિવસ બાદ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી, જે બાદ ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. કોર્ટે તમામ ચારેય આરોપીઓના રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા હતા. તમામ ચારેય આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા છે. જે બાબતે સરકારી વકીલ એ આર નાઈ શું કહ્યું?
શું નામ છે તમારું?
AR નાઈ, APP Visnagar.
જી, વિસનગરની અંદર કમાણા ચોકડી પર જે માર મારવાનો બનાવ બન્યો હતો અને એમાં હત્યાના પ્રયાસ સહિતની કલમો નોંધીને ગુનો નોંધવામાં આવ્યો હતો, જે આરોપીઓ તેમને પકડવામાં આવ્યા છે અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, તો શું વિગત હતી, શું છે?
એમને ચારે આરોપીઓ ભેગા મળી અને ફરિયાદી સાથે મારપીટ કરેલી હતી. પ્રાણઘાતક હથિયારો એવું એલિગેશન હતા ફરિયાદમાં, અને એ અકોર્ડિંગ એ આરોપીઓને અટક કરેલા અને 2 દિવસના રિમાન્ડ માંગેલા હતા. અને નામદાર કોર્ટે રિમાન્ડના કારણો જોતા રિકવરીને બધું થઈ ગયેલું છે, તપાસનું મહત્ત્વની જે તપાસ હતી બધા મુદ્દાઓ ઉપર તપાસ થઈ ગઈ હતી અને બીજા જે કારણો હતા એ કારણો ઉપર દલીલો થઈ અને ત્યારબાદ નામદાર કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી અને ચારે આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલેલ છે.
કેટલા દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવી હતી અને કયા કયા મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા?
2 દિવસના રિમાન્ડ. અને આ જે બનાવ બન્યા પછી આરોપીઓ ક્યાં ક્યાં રહેલા, બીજા કોઈ ગુનામાં સંડોવાયા કેમ, અને આ ગુનામાં એમના સિવાય બીજા કોઈ આરોપીઓ સંકળાયેલા હતા કે કેમ?
આરોપીઓ કોણ કોણ હતું?
આરોપી એક તો અમિત કુમાર પટેલ, પછી એમનો દીકરો ધર્મ, પછી સ્મિત સુધીરભાઈ, દેવ હરેશભાઈ.
આરોપીઓને કેટલા દિવસ પછી પકડવામાં આવ્યા છે?
એ
આ કેસના આરોપીઓ અમિત પટેલ, ધર્મ પટેલ, સ્મિત સુધીરભાઈ પટેલ, દેવ હરેશભાઈને કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ફરિયાદી દ્વારા આ બાબતે પોલીસ પર ગંભીર આક્ષેપો મૂકી ન્યાયની માંગણી કરી છે. જોઈએ ફરિયાદી શું કહે છે.
દિનેશભાઈ, તમારા જોડે જે મારઝૂડ થઈ હતી એના આરોપીઓને પોલીસ પકડી લાવી છે અને કોર્ટમાં પણ હાજર કર્યા છે, શું કહેશો?
એમને રિમાન્ડ લાવવા જોવું સાહેબ, કારણ કે એમને મને બહુ માર માર માર્યો બહુ, કારણ કે મને ન્યાય મળે એવું જોવો સાહેબ.
તમારા જોડે જે ઘટના બની હતી ને સમય પણ ઘણો થઈ ગયો છે અને દોઢ મહિના પછી આરોપી પકડાણા છે, તો એના વિશે શું કહેશો?
કે પોલીસોની થોડી ધીમી ધીમી કાળજી છે એના કારણે, નકર વિસનગરમાં ફરતા હતા છતાંય તેમને પકડ્યા નથી.
હવે તમે કેવા ન્યાયની આશા રાખો છો?
તો મારો ન્યાય જેમ બને, જે મારા આખી જિંદગી પૂરી થઈ ગઈ, કારણ મારો પગને એવું ભાગી નાખ્યું છે, એના કારણે હું કશું કરી શકું એવું નથી. એટલે મારો ન્યાય જુઓ સાહેબ, બસ.